તન, મન, ધન શુદ્ધ કરવા. રાજાની કુંવરી મોહિની જેટલી સુંદર એથી વધારે બુદ્ધિશાળી. તેના લગ્ન માટે સ્વયંવર ગોઠવાયો. કુંવરી એ કહ્યું, પિતાજી, હું સ્વયંવરમાં ફક્ત જોઈને પસંદગી નહીં કરું. હું ત્રણ સવાલ પૂછીશ અને જે કુંવર સાચા જવાબ આપશે તેને વરમાળા પહેરાવીશ. રાજાને પોતાની પુત્રીની બુદ્ધિમત્તા પર વિશ્વાસ હતો એટલે તેમણે તરત હા પાડી. સ્વયંવરનો દિવસ આવ્યો. દૂર દૂરથી રાજાઓ અને રાજકુંવરો આવ્યા હતા. કુંવરીએ પ્રવેશ કર્યો અને રાજાએ કહ્યું, આજે આ સ્વયંવરમાં મારી કુંવરી મોહિની ત્રણ પ્રશ્નો પૂછશે અને જે ત્રણ પ્રશ્નોના જવાબ સાચા આપશે તેને કુંવરી પોતાના સ્વામી તરીકે પસંદ કરશે. અમુક રાજાઓ તો આ સાંભળી ગુસ્સે થયા કે અમારી પરીક્ષા શા માટે? તો અમુક પ્રશ્નોના જવાબ જાણવા આતુર બન્યા. કુંવરીએ કહ્યું, આપણે બધા રોજ સવારે સ્નાન કરીએ છીએ, તેનાથી આપણું તન શુદ્ધ થઈ જાય છે. તો હવે મારો પહેલો પ્રશ્ન છે કે આપણું ધન શુદ્ધ કરવા શું કરવું જોઈએ? બીજો પ્રશ્ન છે કે મન શુદ્ધ કરવા શું કરવું જોઈએ? ત્રીજો પ્રશ્ન છે કે જીવન શુદ્ધ કરવા શું કરવું જોઈએ? રાજકુમારીએ સભામાં ત્રણ નાના પ્રશ્નો પૂછ્યા અને પ્રશ્નો સાંભળીને કોઈ જવાબ આપવા ઊભું થયું નહીં. કોઈ પાસે આ પ્રશ્નોના જવાબ હતા નહીં. રાજા બોલ્યા, શું કોઈ કુંવર એટલો બુદ્ધિશાળી નથી કે મારી દીકરીના પ્રશ્નોના જવાબ આપી શકે? રાજાના મંત્રીએ ઊભા થઈને રાજાને કહ્યું, આજે સ્વયંવર રાખ્યો છે તો કુંવરીના લગ્ન થઈ જવા જરૂરી છે. જો કોઈ રાજકુંવર જવાબ આપી શકતો ન હોય તો કુંવરી બા હા પાડે તો ઉપસ્થિત લોકોમાંથી કોઈ પણ યુવાનને જવાબ આપવાની છૂટ આપો. અવતરણ ચિહ્ન. કુંવરી મોહિની બોલી, મારા પ્રશ્નોના જે સાચા જવાબ આપશે તે યુવાનને જ હું પરણીશ. રાજાએ જાહેરાત કરી કે જે યુવાનને પ્રશ્નોના જવાબ આવડતા હોય તે આગળ આવે. એક ગરીબ ખેડૂત યુવાન આગળ આવ્યો અને તેણે રાજાને પ્રણામ કરી કુંવરી મોહિની સામે જોઈને કહ્યું, તમારા ત્રણ પ્રશ્નોના જવાબ મારી પાસે છે. પહેલા પ્રશ્નનો જવાબ છે, મહેનતનો પરસેવો અને દાનની ભાવના ધનને શુદ્ધ કરે છે, એટલે ધનને શુદ્ધ કરવા મહેનત કરીને કમાવું અને કમાયેલા ધનનું દાન કરી તેનો સદુપયોગ કરવો. બીજા પ્રશ્નનો જવાબ છે, સાચી લાગણી અને સહનશીલતા મને શુદ્ધ કરે છે, એટલે મનને શુદ્ધ કરવા દરેક પર સાચી પ્રેમ ભાવના રાખવી અને કોઈ દુઃખ પડે તો સહન કરી લેવું. અને ત્રીજા પ્રશ્નનો જવાબ છે, ઈશ્વર ભજન કરતા રહેવું અને લોભ છોડીને ઈમાનદારીથી દરેક કામ કરવું. આ જવાબ સાંભળી રાજા, મંત્રી અને કુંવરી રાજી થયા. કુંવરીએ ખેડૂત પુત્રના ગળામાં વરમાળા પહેરાવી. રાજાએ પોતાનું અડધું રાજ્ય ખેડૂત પુત્રને આપી તેને રાજા બનાવ્યો. આમ જન્મજાત રાજાનો પુત્ર ન હોવા છતાંય ખેડૂત પુત્ર પોતાના જ્ઞાનના કારણે કુંવરીનો પતિ બની શક્યો. આથી જીવનમાં દરેકે જ્ઞાન અર્જિત કરવું જોઈએ. મિત્રો, આ વિડિયો પસંદ પડ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરવા વિનંતી છે તથા ચેનલને સબસ્ક્રાઇબ કરશો. આભાર સાથે ફરી મળીશું.